Hello friends, module number નવ G-SHALA+ ના મૂલ્યાંકન બાદ, સમગ્ર અધ્યયન બાદ નીચે તમને મૂલ્યાંકન ટેસ્ટ આપેલી છે. તેમાં પ્રથમ પ્રશ્ન છે, G-SHALA+ એપનો ઉપયોગ કરવા નીચેનામાંથી શું સાચું છે? ઓપ્શન છે, હંમેશા ઇન્ટરનેટ જરૂરી છે, પહેલીવાર ઇન્સ્ટોલનેટ ઇન્સ્ટોલ કરવા માટે ઇન્ટરનેટ જરૂરી છે, માત્ર ઇન્સ્ટોલ જ જરૂરી છે કે એક પણ નહીં. મિત્રો, અહીં સાચો જવાબ આવે છે પહેલીવાર ઇન્સ્ટોલ કરવા માટે ઇન્ટરનેટ જરૂરી છે, પરંતુ અહીં ઇનકરેક્ટ આન્સર બતાવેલો છે. આપણા મોડ્યુલના અધ્યયનમાં સાચો જવાબ તો એ જ છે. ત્યારબાદ પ્રશ્ન નંબર બે છે, કયા મુદ્દાને જટિલ આકૃતિ કાળા પાટિયા પર દોર્યા વિના G-SHALA+ એપની મદદથી સરળતાથી સમજાવી શકાય? ચાર ઓપ્શન છે, ત્રિકોણમિતિ અને રચના, નકશા, મૂળભૂત અધિકારો અને ફરજો અને ચિત્રકામ. સાચો જવાબ છે ત્રિકોણમિતિ અને રચના. પ્રશ્ન નંબર ત્રણ છે, G-SHALA+માં અધ્યયન સામગ્રી કયા સ્વરૂપમાં આપવામાં આવી છે? ઓપ્શન છે થ્રી ડી ઇન્ટરેક્ટિવ સિમ્યુલેશન અને પીડીએફ, વિડીયો અને three D interactive simulation, video અને પીડીએફ અને પીડીએફ અને પ્રશ્નોત્તરી. તો મિત્રો, G-SHALA+માં જે અધ્યયન સામગ્રી આપેલી છે તે આપણને વિડીયો અને થ્રી ડી ઇન્ટરેક્ટિવ સિમ્યુલેશન દ્વારા આપેલી છે. ત્યારબાદ પ્રશ્ન નંબર ચાર છે, G-SHALA+માં કયા ધોરણ માટે વિષયવસ્તુ આપેલ છે? ઓપ્શન છે ધોરણ એકથી પાંચ, ધોરણ છથી આઠ, ધોરણ છથી દસ અને ધોરણ છથી બાર. સાચો જવાબ છે ધોરણ છથી બાર એ G-SHALA+ માટેની વિષયવસ્તુના ધોરણો છે. ત્યારબાદ પ્રશ્ન નંબર પાંચ જોઈએ તો નીચેનામાંથી કયા વિષયોનો સમાવેશ G-SHALA+ એપમાં કરવામાં આવે છે? G-SHALA+ એપ છે તેમાં ચાર ઓપ્શન છે વિષયોના: ગણિત વિજ્ઞાન, ગણિત અને વિજ્ઞાન ટેકનોલોજી, ગણિત અને અંગ્રેજી, ગણિત વિજ્ઞાન અને અંગ્રેજી, વિજ્ઞાન અને સામાજિક વિજ્ઞાન. સાચો જવાબ છે ગણિત અને વિજ્ઞાન. ત્યારબાદ પ્રશ્ન નંબર છ છે, G-SHALA+ એપની મદદથી કયો મુદ્દો સરળતાથી શીખવી શકાય? ઓપ્શન છે ભારતીય સભ્યતા, ગુજરાતી વ્યાકરણ, જૈવિક પ્રક્રિયાઓ અને ચોથો ઓપ્શન છે દેશભક્તિ. સાચો જવાબ છે જૈવિક પ્રક્રિયાઓ. ત્યારબાદ ક્વેશ્ચન નંબર સેવન છે, G-SHALA+ એપનો ઉપયોગ કરવા કયા તબક્કામાં ઇન્ટરનેટની જરૂર છે? અહીં ચાર ઓપ્શન આપેલા છે, વર્ગખંડમાં અધ્યાપન કાર્ય દરમિયાન, ઇન્સ્ટોલેશન કર્યા પછી, ઇન્સ્ટોલેશન કરતી વખતે કે ઇન્સ્ટોલની જરૂર ઇન્ટરનેટની જરૂર પડતી નથી. તો મિત્રો, અહીંયા આગળ એક પ્રશ્નનો જવાબ ખોટો પડ્યો હતો, તેને જ અનુસંધાને આ છે કે જ્યારે આપણે ઇન્સ્ટોલેશન કરીએ છીએ ત્યારે G-SHALA એપમાં ઇન્ટરનેટની જરૂર પડે છે. પ્રશ્ન નંબર આઠ છે, G-SHALA+ એપનો ઉપયોગ કરવાના ફાયદા કયા છે?
ચાર ઓપ્શન આપેલા છે. વાસ્તવિક જીવનની પ્રવૃત્તિઓ અસરકારક રીતે સમજાવી શકાય છે, વિદ્યાર્થીઓને પ્રયોગશાળામાં લઈ જવાની જરૂર પડતી નથી, પ્રયોગશાળામાં થતા અકસ્માતથી બચાવી શકાય છે અને ઉપરોક્ત તમામ. તો ચોથો ઓપ્શન સાચો છે. ત્યારબાદ છે, શિક્ષકો G-SHALA+ નો ઉપયોગ કરીને વર્ગખંડની પ્રવૃત્તિઓમાં વિદ્યાર્થીઓને અસરકારક રીતે કેવી રીતે સામેલ કરી શકે છે? મિત્ર માટે ઓપ્શન છે, માત્ર શિક્ષક જાતે સિમ્યુલેશન પ્લે કરે છે, શિક્ષકો વિદ્યાર્થીઓને સિમ્યુલેશનનો ઉપયોગ જાતે કરવા બોલાવીને, માત્ર શિક્ષક વિડીયોના માધ્યમથી ભણાવીને કે G-SHALA+ માંથી પીપીટી બનાવીને. તો મિત્રો, શિક્ષકો G-SHALA+ નો ઉપયોગ કરે તેના માટે શિક્ષકો વિદ્યાર્થીઓને સિમ્યુલેશનનો ઉપયોગ જાતે કરવા બોલાવીને. ત્યારબાદ પ્રશ્ન નંબર દસ છે, G-SHALA+ એપ એ કોના માટે ઉપયોગી છે? તેનો સાચો જવાબ છે શિક્ષક અને વિદ્યાર્થી બંને માટે. તો મિત્રો, આ રીતે આપણે એક પ્રશ્નનો આગળ ખોટો જવાબ હતો તેથી દસમાંથી નવ સ્કોર મળેલ છે. ત્યારબાદ નેક્સ્ટ ચેપ્ટર પર ક્લિક કરતાં આગળનું મોડ્યુલ ખુલશે. Thank you.